એક મિનિટ.
રોલ.
રોલ.
રોલ સાહેબ.
અલ્પેશ.
હા. અ, સાહેબ, બે આરોપીને પકડવામાં આવ્યા છે. કયા ગુનામાં શું કાર્યવાહી કરી?
એમાં અ, ગઈ તારીખ તેર એક પચીસના રોજ ફરિયાદી રીમાબેન મહેતા કરીને આવેલ અને એમની સાથે એના રિલેટિવ આવેલ, એને જાણ કરેલ કે ભાઈ, એમને એક અનનોન નંબર ઉપરથી ફોન આવેલ કે જેમાં એમને એમ જણાવેલ કે તમારા અ, આધાર કાર્ડ નામે ગેરકાયદેસર વસ્તુઓ, ચીજ વસ્તુઓ આવેલી, જેવી કે પાસપોર્ટ, એનડીપીએસનું લગતી ડ્રગ્સ, પછી અમેરિકન ડોલર જેવી વસ્તુઓ તમારા પાસપોર્ટ ઉપર પાર્સલ આવેલી છે. અને એમ કહી એને સીધું ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરને કોલ ટ્રાન્સફર કરેલ. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરે અ, રીમાબેનને, ફરિયાદીને વિડીયો કોલ કરી ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર તરીકેની ઓળખ, ખોટી ઓળખ આપેલ અને વિશ્વાસમાં લઈને સતત વિડીયો કોલિંગ સાથે રાખી આધાર કાર્ડ નામે, તમારા આધાર કાર્ડ નામે અ- અ- અલગ અલગ રાજ્યોની એકવીસ બેંકોમાં એકવીસ કરોડ રૂપિયા જેવા ટ્રાન્સફર થયેલા છે એમ કરીને એમને બ્લેકમેલ કરેલ અને ડિજિટલ અરેસ્ટ કરેલ. ત્યારબાદ તેમની પ્રોપર્ટી વેરીફાઈ કરેલ, એનઓસી આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી યુપીઆઈથી પંચાણું હજાર જેવા ટ્રાન્સફર કરેલ. એ બાદ બે લાખ પચાસ હજાર અ, ત્ર- અ, ત્રણ લાખ પચાસ હજાર જેવા આઈટીજી આઈટીજીએસથી ટ્રાન્સફર. ત્યારબાદ અ, પછી ફરિયાદીને અ, એવું લાગતા એમને એના ઘરનાઓને વાત કરેલ. ત્યારબાદ ફરિયાદી અને એના રિલેટિવ પોલીસ સ્ટેશન આવેલ અને એની એમની ફરિયાદ લઈ અ, એક ટીમ સુરત મોકલેલ, જેમાં જેના એકાઉન્ટમાં પૈસા ગયેલ હતા એ જાફર જાફર અબ્બાસ સૈયદ અને પક- પકડી પાડેલ. તેમજ તેના દીકરાએ જે પૈસા અ, બેંકમાંથી ઉપાડેલ એના ફાધરના અને જે જે બે માણસો હતા સાઉદ અને અ, ટાઈગર કરીને એમને આપેલ. અને અ, જેમાં સ- જાફર અને એનો સન અલ- અલ- અબ્બાસને પોલીસે પકડી પાડેલ છે અને બાકીની તપાસ, બે જે આરોપી છે ટાઈગર અને સાઉદ, એમની તપાસ ચાલુ છે.
અ, સાહેબ, આરોપીએ અત્યાર સુધીમાં કેટલા લોકોને આવી રીતે ટાર્ગેટ કર્યા હતા? શું પોલીસ તપાસ?
એ હાલ તપાસ ચાલુ છે. અ, જે અ, હાલ તો જે આ જે મેન છે સાઉદ અને ટાઈગર, એ અ, આવા જે લોકો હોય છે એમના એકાઉન્ટ, બેંક એકાઉન્ટ રાખી અને એમને કમિશન પેટે પાંચ દસ હજાર રૂપિયા આપતા હોય છે. જેમાં જાફર અને અબ્બાસ એને એકાઉન્ટ લઈ એને પાંચ હજાર આપીને પૈસા કમિશન પેટે પાંચ હજાર આપેલ છે.
સર, આમનું કચ્છ કોઈ કચ્છમાંથી કોઈ કનેક્શન મળ્યું?
ના, હાલ કોઈ એવું નથી જાણવા મળે.
સાહેબ, કઈ દિશામાં પોલીસ તપાસ કરી છે?
પોલીસ જે સાઉદ અને જે ટાઈગર છે, તેનું પૂરું નામ નથી ટાઈગર, એમને તપાસમાં છે.
એની ઓળખ થઈ ચૂકી છે, ટાઈગર એટલે કોણ ને?
સાઉદની ઓળખ થઈ ગયેલી છે, ટાઈગરના ફોટોને એવું આવેલું મળી ગયેલું છે. એટલે બંને અ, તો તમામ આરોપીઓ સુરતના છે અને એ પણ સુરત રહે છે.
અ, સાહેબ આ સાહેબ, ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે આ કેસમાં કઈ રીતે પોલીસને સફળતા મળી? આરોપી સુધી કઈ રીતે પોલીસ પહોંચી છે?
પોલીસ બેંક એકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયેલા હતા પૈસા એ અ, એના ઉપરથી અ, આપણે ટ્રેસ કરેલ આરોપીઓને.
શું સાહેબ લોકોને અપીલ કરવા માંગો છો?
લોકોને અપીલ કરવામાં કે સરકાર દ્વારા અવારનવાર આવી જાહેરાતો આપવામાં આવે છે કે જે સાયબર ફ્રોડ ને ડિજિટલ અરેસ્ટ એ ખોટી જ વસ્તુ છે, એવું કંઈ હોતું જ નથી કે જે ક્રાઇમ બ્રાન્ચના નામે લોકોને ડિજિટલ અરેસ્ટ કરીને પછી બ્લેકમેલ કરીને પૈસા પડાવે, પણ ખરેખર એવું કંઈ હોતું નથી. આવું જ્યારે પણ તમને એવું કોઈ કોલ આવે અનનોન નંબર પરથી, તો નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા સો નંબર ઉપર કંટ્રોલમાં જાણ કરવી, જેથી પોલીસ તમને મદદ કરી કે એને લોકો સાથે ચીટિંગ ના થાય.
આ કેસની અંદર સાહેબ કઈ રીતે જે ભોગ બનનાર છે તેને ફસાવવામાં આવે, કેવી રીતે વિશ્વાસ કેળવવામાં આવે, શું આખું બનાવ?
એમને આ અનનોન નંબરથી ફોન કરેલ અને એના આધાર કાર્ડ ઉપર આવી જે ગેરકાયદેસર વસ્તુઓ છે, પાસપોર્ટ અને પાસપોર્ટ જેવી અમેરિકન ડોલર, એનડીપીએસ એક્ટ એવી વસ્તુઓ આવેલી છે અને એમના અલગ અલગ રાજ્યોમાં એમના એકાઉન્ટ એકવીસ કરોડ રૂપિયા જેવું બતાવે છે. એવી રીતના એને બ્લેકમેલ કરીને ડિજિટલ સતત વીડિયો કોલમાં ડિજિટલ અરેસ્ટ કરીને એવી રીતના પૈસા એના પાસેથી ચાર લાખ પચાસ હજાર જેવું સમથિંગ પડાવી લેવામાં આવેલ.